મારું નામ છે રાહુલ પટેલ. અમે લાસ્ટ માઇલ ડિલિવરી પાર્ટનર છીએ ઈ કોમર્સ માટે, જેમાં અમે ઇલેક્ટ્રિક વ્હીકલ્સથી એમને સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ. મેં માર્ચની અંદર જ્યારે અમદાવાદની અંદર ઓઇલરનો શોરૂમ ઓપન થયો, ધેન આફ્ટર મેં ઇન્ક્વાયરી કરી, ત્યારે મેં શરૂઆતમાં ચાર વ્હીકલ્સ માટે પરચેસ કર્યા હતા. એની તો મને એ સારા લાગે એના માટે. એના પછી મેં અત્યારે મારી ફ્લીટ સાઇઝ 16ની પહોંચી છે. ઓઇલર વ્હીકલની અંદર અમને બેઝિકલી અમારું દરેક વ્હીકલનું રનિંગ 80થી 90 કિલોમીટરનું હોય છે, પણ આ વ્હીકલ સિંગલ ચાર્જની અંદર જ અમને 110, 120ની અમને રેન્જ આપી રહ્યું છે. પ્લસ એના સિવાય ગ્રાઉન્ડ ક્લિયરન્સ હાયર લેવાના લીધે, પ્લસ એના સિવાય ઢાળ કે એવું હોય તો બી ઇઝીલી એ ચડે છે વ્હીકલ. એની અંદર અમે અપ ટુ 1 ટન વજન બી ખેંચીને જોયું છે, પણ સેમ રેન્જ સાથે અમને બેસ્ટ ફીચરમાં આની અંદર કહી શકાય તો મલ્ટિપલ બેસ્ટ ફીચર છે, લાઈક મોટું કેબિન સાઇઝ છે, જે તમને ફોર વ્હીલ જેવી ફીલ આપે છે. એના સિવાય એની જે બેટરી છે એ બી લિક્વિડ કુલ ટેકનોલોજી સાથે છે, જે ફર્સ્ટ ઇન ઇન્ડિયા છે. જે એના ચાર્જર્સ છે, જે સૌથી મોટો હેડેક હોય છે, ચાર્જર ઇનબિલ્ટ છે એની અંદર, તો એમાં બી એક ઇશ્યુ નથી આવતો. એના સિવાય બીજો એક બેનિફિટ એ છે કે એની અંદર ફાસ્ટ ચાર્જર્સ બી છે, એના પોર્ટ બી આપેલા છે, તો આપણે સમહાઉ કદાચ લો બેટરી થઈ હોય તો ફાસ્ટ ચાર્જિંગમાં 15 મિનિટ્સમાં આપણે 100% ચાર્જ કરીને બી વ્હીકલને આગળ ઓપરેશન માટે વધારી શકીએ છીએ. સર્વિસની અંદર બી ખૂબ સારો સપોર્ટ મળી રહે છે, ઓન કોલ સર્વિસ બી મળી રહે છે. મતલબ જ્યારે બી સર્વિસ માટે જાય તો વિધિન અ ડે કે હાફ ડેની અંદર બી સર્વિસ કરીને વ્હીકલ પાછું પ્રોવાઈડ કરવામાં આવે છે, જેથી આપણા ઓપરેશન ઇઝીલી મૂવ ઓન થઈ શકે. અત્યારે મારી જોડે 16 વ્હીકલ છે, પણ ઇન ફ્યુચર હું ઓઇલર સાથે જ વધારે જોડાવા માંગીશ અને હું આગળ મારી જે ઇન ફ્યુચર વ્હીકલ્સની રિક્વાયરમેન્ટ છે, હું ઓઇલરથી જ પૂરી કરવા માંગુ છું. વિચારો ઇલેક્ટ્રિક, વિચારો ઓઇલર.